લીંબડી નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન. લીંબડી નેશનલ હાઇવે એટલે અકસ્માત ઝોન છે. અકસ્માત થતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સુરેન્દ્રનગર, અમદાવાદ જેવા મોટા શહેરોમાં મોકલવા પડતા હોય છે. નેશનલ હાઇવે પર લીંબડી અને તેની આસપાસના લોકોની સારવાર માટે નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું નવનિર્માણ કરાયું છે. આ હોસ્પિટલનું ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, મહામંડલેશ્વર એકસો આઠ મહંત શ્રી લલિતકિશોર શરણદાસજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલમાં એમડી ફિઝિશિયન, ગાયનેક વિભાગ, પીડિયાટ્રિક વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, સ્કિનકેર વિભાગ, ઈએનટી વિભાગ, ગેસ્ટ્રોલોજિસ્ટ વિભાગ, સાયક્રાટિસ્ટ વિભાગ, પ્રોક્ટોલોજિસ્ટ સહિતના વિભાગો ઊભા કરવામાં આવ્યા છે. અતિથિ તરીકે હરપાલસિંહ રાણા, રધુભાઈ પટેલ, જાદવભાઈ મકવાણા, શંકરભાઈ દલવાડી, દિલીપભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલનું નવનિર્માણ કરવા અને શહેરના લોકોને સારી સારવાર મળી રહે તે માટે હિતેન્દ્રભાઈ બાંધણી ઉર્ફે લાલાભાઈ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.